ભગવાન હરપાલ દેવદાદા નો આજે જન્મ દિવસ ઉજવાઈ રહ્યો છે હરપાલ દેવદાદા અને શક્તિમાં એ એક જ રાત્રિ ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા હતા જેમાં એસવી સન અગિયારસો નેવું માં પ્રથમ ધોરણ પાટડીમાં બાંધ્યું હતું અને છેલ્લું ધોરણ દિઘડિયા બાંધ્યું હતું અને એક રાતમાં માં ત્રેવીસો ગામ તોરણ બાંધ્યા એમાંથી પાંચસો ગામ હરપાટ દેવ દાદા એ બેન બનાવેલ રાણી ને કાપડા ભેટ માં આપ્યા હતા અને પોતાની જ રાજગાદી ગાદી સ્થાપી ઝાલાવાડના ના ઝાલા તરીકે પૂજાતા હરપાલ સિંહ દાદા નો નવસો ઓગણ જન્મોત્સવ ધામધૂમ ઉજવાયો હતો જેમાં ધ્રાંગધ્રા ના ગ્રીન ખાતે આવેલા હરપાલ સિંહ દાદા ના સાનિધ્ય ઝાલા પરિવાર દ્વારા કુલ પિતા હરપાલ સિંહ દાદા ના ઉજવણી કરવામાં આવી હતી દીપ પ્રાગટ્ય સહિત મહાઆરતી મહાપ્રસાદ ધરવામાં આવ્યો હતો જેમાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના તમામ ઝાલાવંશના ઝાલાવંશીય ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને દાદાના સાનિધ્યમાં આરતીની સાથે પ્રાર્થના કરવામાં આવી હતી ઝાલાવાડ ક્ષત્રિય સમાજના આગેવાનો હળવદ ધ્રાંગધ્રા ક્ષત્રિય સમાજ ધ્રાંગધ્રાના મહારાજા સિદ્ધરાજસિંહ તથા મહારાણીજીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી હરપાલસિંહ દાદાના સાનિધ્યમાં ધ્રાંગધ્રાના મહારાજા અને મહારાણીજીના વરદ હસ્તી મહાઆરતી કરવામાં આવી હતી જય માતાજી સર્વે ઝાલાવાડ ભાઈઓને જય માતાજી આજ રોજ હડપાલ દાદાનો નવસો ઓગણસાઠનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો દર વર્ષે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ તરફથી આ ઉજવણી કરવામાં આવે છે અને હળવદ ડાંગરા રાજપૂત સમાજ એનો યજમાન છે હું હળવદ ડાંગરા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે આવેલ સૌ ભાઈઓનો આભાર માનું છું અને આવી જ રીતે પુત્રોત્તર દર વર્ષે વધુમાં વધુ સંખ્યામાં દરેક ગામમાંથી ભાઈઓ અહીંયા આવે અને આ જન્મોત્સવ ઉજવે એવી હું આશા રાખું છું જય માતાજી જય ઝાલાવાડ જય પરદાદા જય શક્તિમાં હું ડોક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ આજે ધાંગધ્રા ખાતે નવસો ને ઓગણસાઠમાં હરપાલ દાદાનો જન્મોત્સવ છે આ જન્મોત્સવ નિમિત્તે આજે અમારા ધાંગધ્રાના મહારાજા સાહેબ સિદ્ધરાસિંહજી તથા મહારાણી સાહેબા આજે આરતી માટે પણ પધાર્યા હતા અને અહીંયા આગળ ખૂબ જ બહોળી સંખ્યામાં ઝાલાવાડમાંથી દૂર દૂરથી બધાએ ઝાલાવાડ અને ઝાલાવાડવાસીઓ પધાર્યા હતા ખૂબ સરસ રીતે બધાએ જન્મદિવસ સાથે આરતીનો પ્રસાદી લીધી બધાએ અને બધાએ ખૂબ ખૂબ શુભેચ્છા મેળવી છે માત્ર ને માત્ર સંદેશો ઝાલાવાડ ક્ષત્રિય સમાજ તરફથી કે જે ક્ષત્રિય સમાજ છે એ દરેક સમાજને સાથે રહેતો સમાજ છે અને અમારા હરપાલ દાદા અને શક્તિમાં જ્યારે ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા હતા ત્યારે એમને માત્ર ને માત્ર દરેક સમાજને હિતમાં રાખીને બાંધ્યા હતા અને આજે એ ઝાલાવાડ વસેલું છે એ ઝાલાવાડમાં રહેતા દરેક ઝાલાવાડીઓ સુખી થાય સંપન્ન થાય એને ધ્યાનમાં રાખીને દર વર્ષે એમનો જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે ફરી એકવાર બધાય આખા ઝાલાવાડમાંથી પધારા એ એ બદલ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ વતી બધાનો હું આભાર માનું છું જય ઝાલાવાડ જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામભા સાથે જયેશકુમાર ઝાલા ધ્રાંગધ્રા